હજી એક વખત કહું છું, વિનંતી કરું છું કે ભાઈ, જે કોઈ પણના વાહન હોય એ આ બાજુ લઈ લો.
This is Ashoj. હે ઝાંખી રે ઝાંખી, આગેથી આખી, માખણને મોઢે લગાવી દે, વાતો છુપાવી, હોઠે દબાવી, રસ્તા ફરીથી ભૂલાવી દે. તારી સખીઓને કે મારા સંગે રમે, રાસ ગરબે ઘૂમેલ છોરી આજ શ્યામ સંગ સંગ રાધા રમે. કાન ગોપી કહે તારો કાનો છે નોટીયો રાધા રે. અરે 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 અરે. નોટી કાનુડો, નોટી કાનુડો, નોટી છે કાનો એની રાધા છે દીવાની. નોટી કાનુડો, નોટી કાનુડો, નોટી છે કાનો એની રાધા છે દીવાની. દીવાની દીવાની દીદી દીવાની, દીવાની દીવાની રાધા છે દીવાની. દીવાની દીવાની દીદી દીવાની, દીવાની દીવાની રાધા છે દીવાની. એ કાના, હું તારી આ વાતોને દિલમાં ન રાખી શકું, જાણે છે તું મારી આંખોને શું રાધા બનાવી શકું. બની જાઉં આ સલડીને હાથોમાં તારા, મારે રહેવું છે હોઠે તારી. બની જાઉં આ દલડીને વરસું મલ્હારે, હું તો નાચું સંગ રાધે પ્યારી. તારી સખીઓને કે મારા સંગે રમે, રાસ ગરબે ઘૂમેલ છોરી આજ શ્યામ સંગ સંગ રાધા રમે. કાન ગોપી કહે તારો કાનો છે નોટીયો રાધા રે. અરે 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 અરે. નોટી કાનુડો, નોટી કાનુડો, નોટી છે કાનો એની રાધા દીવાની. નોટી કાનુડો, નોટી કાનુડો, નોટી છે કાનો એની રાધા છે દીવાની. દીવાની દીવાની દીદી દીવાની, દીવાની દીવાની રાધા છે દીવાની. દીવાની દીવાની દીદી દીવાની, દીવાની દીવાની રાધા છે દીવાની. Lots of girls, but Radha is the only one. Thinking all the time about the special one. Doesn't even matter, જો નયન ગોતી ના શકે, રાધાને તો મન બસ કાના is everywhere. જણ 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 જણે ઝાંઝરનો જણજણાટ, ઘુમર ઘુમર ઘૂમી લે ભૂલી તું ઘરની વાટ. ઘણી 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 વાત ઘણી સાંભળી, મળી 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 ગયું તારું મારું મન મળી. ઝાંખી રે ઝાંખી, ઓરેથી આખી, આંખોનું કાજલ લગાવી દે, વાતો છુપાવી, દિલમાં દબાવી, જગને ફરીથી ભૂલાવી દે. તારી સખીઓને કે મારા સંગે રમે, રાસ ગરબે ઘૂમી લે છોરી આજ શ્યામ સંગ સંગ રાધા રમે. કાને ગોપી કહે તારો કાનો છે નોટીયો રાધા રે. અરે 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 અરે, નોટી કાનુડો, નોટી કાનુડો, નોટી જય કાનો એની રાધા છે દીવાની. નોટી કાનુડો, નોટી કાનુડો, નોટી જય કાનો એની રાધા છે દીવાની. દીવાની દીવાની દીદી દીવાની, દીવાની દીવાની રાધા છે દીવાની. દીવાની દીવાની દીદી દીવાની, દીવાની દીવાની રાધા છે દીવાની, રાધા છે દીવાની, રાધા છે દીવાની, રાધા છે.
હવે ઘડીક કાર્યક્રમ ઊભો રાખવામાં આવશે. ઘડીક કાર્યક્રમ સ્થગિત કરો સાહેબ. બાઇક જે બહાર બાજુમાં પડ્યા છે તે લોકોને સામેની સાઈડમાં નડે છે. હજી કહું છું કે જે કોઈ પણના બાઇક હોય એ આ બાજુ લઈ લો. નમ્ર વિનંતી કરું છું હું કે જે કોઈ પણના બાઇક હોય એ આ બાજુ લઈ લો. મંદિરની સાઈડમાં જે કોઈ પણ વાહન પડ્યા હોય એ આ બાજુ લઈ લો. ઘડીક કાર્યક્રમ સ્થગિત રાખશે આપણે.
ગેટની સામે જેના હોન્ડા હોય,
ગેટની સામે અહીંયા જે જમણવાર બાજુમાં ચાલુ કરવો છે સાહેબ, એ લોકોને નડે છે.
ના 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 ભાઈ,
મંદિરની લાઈનમાં જે કોઈ પણના વાહન હોય એ લઈ લો સાહેબ. નમ્ર વિનંતી કરું છું, જે કોઈ પણના વાહન હોય એ લઈ લો.
ચાલો, નો કદાચ હોય તો ઉપાડી સાઈડમાં મૂકી દો આપણે બે જણા.
હેન્ડલ લોક હોય સાહેબ.
હા, એ સાચું. હવડે હવડે લઈ લો એવું લાગે. ચાલો, કઈ વાંધો નહીં. હવે અહીંયા વાત કરું થોડી ઘણી. અહીંયા રજૂઆત કરી જે વિદ્યાર્થી ભાઈ શ્રી ગટોરભાઈ, આ તમને શિક્ષણનું થોડુંક સમજાવું. જો શિક્ષણ હોય તો આ ત્રીજી પેઢી.
સાંભળો એ છોકરા, બેકારો નહીં.
વાઘેલા સાહેબ ગૃહપતિમાં હતા ને સાહેબ, ગૃહપતિમાં ફરજ બજાવી અને આજે એમના બંને દીકરા શિક્ષકમાં છે અને બંને દીકરાઓને ભણાવ્યા તો શિક્ષણનું મહત્વ સમજ્યા તો આજે એનું ફળ મળી જ જાય. આજે ત્રીજી પેઢી પણ સારી એવી ઉપર પોસ્ટ ઉપર સારા એવા કાર્યક્રમમાં અભ્યાસ કરે છે. તો ફરી વાઘેલા સાહેબને પણ તમે જે ભણાવી અને છોકરાઓને રજૂ કર્યું એ બદલ અભિનંદન. આપણા બાળકોને અહીંયા રજૂ થાય છે. ઘણા મને કહેતા કે સાહેબ શું નચાવવાનું આવે આમાં? આ નચાવવાનું નથી, આ એક એનો સાંસ્કૃતિક કાર્યક્રમમાં એની જે કંઈ કળા છે એ જે એની શક્તિઓ છે એ શક્તિઓ બહાર લાવવાનું કામ આ ટીમ કરી રહી છે. ભવિષ્યમાં આ સારો એવો વક્તા બને. દાખલા તરીકે ઇંગ્લિશ મીડિયમમાં આપણો બાળક બોલ્યો તો ભવિષ્યમાં એ કલેક્ટર થાય કે મોટો ઓફિસર બને તો મીડિયમ ઇંગ્લિશ તો બોલવું જ જરૂર પડે, જરૂરી છે. તો અત્યારથી જ એને પ્રેક્ટિસ કરવામાં આવે છે. અભિનંદન. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ કરે છે એ પણ અભિનંદન. ફરી હું વિનંતી કરું કે રક્તદાન મહાદાન અને એની ટીમ અહીંયા આપણે બ્લડ ડોનેશન ચાલુ થઈ ગયું છે. રક્ત આપવા માટે, લોહી આપવા માટે જે મિત્રોએ જેનું બ્લડ ડોનેશન કર્યું છે એવા શ્રી ધવલભાઈ જયેશભાઈ ચૌહાણ ને તાળીઓથી વધાવશું કે એને એક બોટલ જમા કરાવી, અત્યારે જ પોતાનું બ્લડ આપી અને જમા કરાવ્યું છે. એવા બીજા છે રામભાઈ ભુદરભાઈ ચૌહાણ, એમને પણ અભિનંદન. ત્રીજા છે હરેશભાઈ લાલજીભાઈ વાઘેલા, હરેશભાઈને પણ અભિનંદન. અજયભાઈ હેમુભાઈ પરમાર થાનગઢ, એમને પણ બ્લડ ડોનેશન જમા કરાવ્યું, તાળીઓ વધાવશું ભાઈ. નંદીપભાઈ દિલીપભાઈ જાદવ, એમને પણ બ્લડ ડોનેશન કર્યું છે. અને જયેશભાઈ દિલીપભાઈ સોલંકી ટુવા, એમને પણ અહીંયા બ્લડ ડોનેશન કર્યું છે. આ છ છ મિત્રોને અભિનંદન. બહેનોને પણ અપાય હો, કંઈ ઓછું ન થાય, આવી જ જાય. આ કુદરતી પ્રક્રિયા છે, ભગવાનની કળા છે. બ્લડ આપો, જેને શરીર તંદુરસ્ત છે એને આપી શકાય, એમાં કંઈ વાંધો નહીં. ગયા વર્ષે આપ્યું હતું. એક ઉદાહરણ આપું, આપણા ગામમાં સાહેબ કોની જગ્યાએ જમીન એક રાજપરના અને એક સાયલા અને એક બીજા બેન, એને આપણા સમાજમાં દવાખાને ઇમરજન્સી આવવું પડ્યું સાહેબ, અને તાત્કાલિક બ્લડની જરૂર પડી. હવે અહીંયા એવો નિયમ છે કે ભલે બ્લડ તો ચડાવે પણ આપણે જમા કરાવવું પડે. અને ત્યારે અહીંયા એમને ખાલી વોટ્સએપમાં મેસેજ મૂકી દીધો અને સત્વરે આ ટીમના યુવાન મિત્રો જે બ્લડના દાતા હતા તે પહોંચી ગયા અને તરત જ એને ઉપયોગી થયું. તો ખરેખર એક અભિનંદન પાત્ર છે એમ. તરત જ એની ટીમ અહીંયા પહોંચી જાય અને એની ઉપયોગમાં આવી જાય અને ખૂબ જ એક મહાદાન થઈ ગયું.
7085 જે કોઈ પણનું બાઇક હોય, 7085 નંબરનું જે કોઈ પણનું બાઇક હોય એ આ બાજુ લઈ લે. હેન્ડલ લોક મારેલું છે. 7085 વાળું સ્પ્લેન્ડર છે.
સિલ્વર બાઇક છે 7085 ઝાલા લખેલું છે ભાઈ. જે કોઈ પણ બાઇક હોય એ લઈ જાય ભાઈ, સાઈડમાં લઈ લો વડીલ, વિનંતી કરું છું, બાઇક સાઈડમાં લઈ લો. મુન્નાભાઈ, મુન્નાભાઈ, ત્રીજું ધોરણ. આ છોકરાઓ જેટલા અવાજ કરે છે ને બધાને પાછળ મોકલી દઈશ હું. જેટલા અવાજ કરશે ને બધાને પાછળ મોકલી દેવામાં આવશે. ધોરણ 3, ધોરણ 3, પેલો નંબર વાઘેલા જયદેવ જસરાજભાઈ. ધોરણ 3 માં જે કોઈ પણ વિદ્યાર્થીના નામ બોલવું તે અહીંયા આવીને ટીક કરાઈને પછી સ્ટેજ ઉપર જાય. ધોરણ 3 માં વાઘેલા જયદેવ જસરાજભાઈ રતનપર પેલો નંબર. ચાવડા પ્રિયંકા સહદેવભાઈ મેહુરધામ બીજો નંબર. ચાવડા પ્રિયંકા સહદેવભાઈ મેહુરધામ બીજો નંબર. બે નંબરના બે બાળકો છે. બાખલકિયા આદિત્ય સમરથભાઈ મોટા મઢાદ બીજા નંબર માટે. બાખલકિયા આદિત્ય સમરથભાઈ મોટા મઢાદ બીજા નંબર માટે. વાઘેલા જયદેવ જસરાજભાઈ, ચાવડા પ્રિયંકા સહદેવભાઈ. પરમાર હેતેશ્વી નીરવભાઈ ત્રીજો નંબર માટે. પરમાર હેતેશ્વી નીરવભાઈ.
પછી હજી એક ત્રીજા ધોરણમાં છે, જે અંગ્રેજી મીડિયમમાં છે. ત્રીજા ધોરણ માટે છે, જે અંગ્રેજી મીડિયમમાં છે. જાદવ શ્રીયા જયેશભાઈ, જાદવ શ્રીયા જયેશભાઈ. નામ પૂછજો જેને દ્યો ની સ્ટીલ, અથવા તો અહીંથી જે નામ દેતા જાય ને એ તમે ધ્યાન રાખો, એટલે આ છોકરીને ઈ જ દેવાનું રહે. હા, અંગ્રેજી મીડિયમમાં ત્રીજા.
હલો.
આનો પણ પહેલો નંબર છે, જાદવ શ્રીયા જયેશભાઈ, ત્રીજા ધોરણમાં. મુન્નાભાઈ, મહેમાનોમાં બોલી જાઓ.
જગદીશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ આપણા કાયમી દાતા છે. ભાઈ નરોત્તમભાઈ ભાવનગર, નરોત્તમભાઈ. કયો?
બાખડકિયા આદિત્ય સમરથભાઈ મોટા મઢાદ. કોઈ પણ આવ્યું હોય મઢાદથી તો તે પણ લઈ જઈ શકે.
જગદીશભાઈ પટેલ આવી ગયા? ઓકે. હવે ભાવનગરની ટીમ આવી જાય.
જગાલાલ અહીંયા સ્ટેજ ઉપર આવી જાય.
તુષારભાઈ બોટાદ, તુષારભાઈ વિકાસ કમિટી.
તાળીઓ.
હેલો.
તાળીઓ પાડો. હાલો.
થોડું ઘણું મોડું થશે, પણ દરેક વિદ્યાર્થીને પોતપોતાની વસ્તુ મળે ને એ પ્રયત્ન હેતુસર થોડુંક મોડું થાય, તો થોડીક શાંતિ જાળવી રાખજો. દરેક વિદ્યાર્થીઓને આપણે સ્ટેજ ઉપર બોલાવીએ છીએ તો થોડું ઘણું મોડું થશે, થોડીક શાંતિ જાળવી રાખો અને તાલીઓ પાડો. નાના નાના બાળકો છે એટલે થોડીક વાર લાગશે, તાલીઓ પાડતા રહો.
અભિનંદન સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. બોટાદથી પધારેલ મહેમાનોનું. અહીંયા 5 બાળકો હતા, એમાં એવું હતું, આમ તો પહેલો બીજો ને ત્રીજો જ આવે, પણ હિતેશભાઈ કે બે છોકરાને સરખા માર્ક છે તો કે બેયને આપો. દિનેશભાઈએ જોયું કોમ્પ્યુટરમાં, બેયને સરખા પોઈન્ટ થતા હતા. હવે આમાં એવું થાય, એકને ન આપીએ એટલે કમિટી બહુ, મેં તો વિચાર્યું બહુ ધ્યાન રાખે એમ, કોઈને તકલીફ ન, બાળકને જરાય અન્યાય ન થાય. બેયને સરખા ટકા નીકળ્યા, બેયને સરખા સેમ પોઈન્ટ. હવે કરવું શું? તો બે શિલ્ડ લેવા પડે વધારે. તો હિતેશભાઈએ કીધું કે ભલે થાય, એમની કમિટીએ આપી દો.